1947માં ભારત અને પાકિસ્તાન અલગ થયા અને બંને દેશોનું નિર્માણ થયું, પરંતુ તે પહેલાં આ બંને દેશો એક જ હતા. બાદમાં 1971ના યુદ્ધમાં પાકિસ્તાન છોડીને ભારત આવેલા લોકો ઘણું બધું જોઈ ચૂક્યા છે. આજની પેઢી માટે વર્તમાન સમયમાં સર્જાયેલી સ્થિતિને લઈ બ્લેકઆઉટ અને અંધારપટ જેવા શબ્દો નવા હશે, પરંતુ સરહદી વિસ્તારમાં વસતા વૃદ્ધો માટે આ શબ્દો નવા નથી. ઉપરાંત આ વૃદ્ધોમાં આજે પણ પાકિસ્તાન પ્રત્યે જોરદાર નફરત જોવા મળી રહી છે. તો આવો નિહાળીએ પાકિસ્તાનથી ભારતમાં આવીને સ્થાયી થયેલા એક વૃદ્ધ સાથે વાત કરીએ કે જે આજે 80 વર્ષની ઉંમરમાં પણ પાકિસ્તાન સાથે બાદ ભીડવાની તૈયારી દર્શાવી રહ્યા છે. જીવનના અંતિમ તબક્કામાં પહોંચેલા આ છે દેવાભાઈ પટેલ. લચી પડેલી ચામડી અને આંખોમાં ઘટી રહેલી રોશની છતાં પણ દેવાભાઈ પાકિસ્તાન સાથે બાદ ભીડવા આજે પણ તૈયાર છે અને તેમની આ તૈયારી તેમનામાં પાકિસ્તાન પ્રત્યેનો રોષ જાહેર કરી રહી છે. 1971નું ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું તે પહેલાં દેવાભાઈ પટેલ તેમના પરિવાર સાથે પાકિસ્તાનના નગરપારકરમાં રહેતા હતા. નગરપાલિકામાં તેમની વિશાળ જમીન અને ખૂબ જ મોટી મિલકત હતી, પરંતુ તે સમયે ત્યાંના મુસ્લિમ લોકોનો ત્રાસ વધી જતાં દેવાભાઈ તેમની તમામ જમીન અને મિલકત છોડીને પોતાના પરિવારને બચાવી ભારતમાં આવી ગયા હતા. આજે 81 વર્ષની ઉંમર થઈ ગઈ છે, પરંતુ પાકિસ્તાનમાં તેમની ઉપર થયેલા અત્યાચારને તેઓ આજે પણ ભૂલી શકતા નથી. વર્તમાન સમયમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ચરમસીમા ઉપર પહોંચી ગયો છે, ત્યારે દેવાભાઈ પાકિસ્તાન સાથે એકલા હાથે બાદ ભીડવાની વાત કરી રહ્યા છે. તેમની વૃદ્ધ આંખોમાં આજે પણ પાકિસ્તાન પ્રત્યેનો રોષ સાફ ઝળકી રહ્યો છે. સાંભળો પાકિસ્તાન વિશે ભારતના 81 વર્ષનું વૃદ્ધ શું કહી રહ્યા છે.
પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેના દ્વારા પાકિસ્તાન પર ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂર લોન્ચ થયા બાદ ભારત સરકારે ભારત દેશના લોકોની સુરક્ષા માટે કેટલીક એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં એક શબ્દ છે બ્લેકઆઉટ, જેને અંધારપટ કહીએ છીએ. આજની પેઢી ભલે આ શબ્દથી પરિચિત ન હોય, પરંતુ બનાસકાંઠા જિલ્લાના સરહદી ગામના અંદર આવેલા વૃદ્ધો આજે પણ સમજે છે બ્લેકઆઉટ શું કહેવાય. આપણી સાથે એવા એક વૃદ્ધ છે, વડીલ છે, કે જે 1971ની લડાઈમાં પાકિસ્તાનમાંથી ભારતમાં આવ્યા હતા અને તે સમયે જ્યારે તેમને પણ અંધારપટનો સામનો કર્યો હતો, ત્યારે આ વડીલ સાથે આપણે તે સમયની યાદો તાજા કરીએ. દાદા, શું નામ છે તમારું?
મોનાભાઈ.
દાદા, 71ની લડાઈ કેવી રીતે શરૂ થઈ?
અરે, લડાઈ જબરદસ્ત ચાલુ થઈ. પહેલી થઈ બંદૂકોથી ને હથિયારોથી ચાલુ ને પછી થઈ બમ્બોથી ચાલુ. અંધાર પટ કરી નાખ્યું હતું ઠોમુકું. ગોમ આખું ભળાતું નહોતું. અમે તો ગોમ મેલીને બહાર નીકળી ગયા હતા, પણ એનું જોયું તો અત્યારે મિલકત બીજી બધી મેલીને આવ્યા છો, હાથ પગ લઈને આવ્યા છો. અમને કોઈ આશરો નથી મળ્યો, કોઈ પણ આશરો નથી મળ્યો, પણ ભગવાન છે અમારો પ્રભુ, અમને જીવાડે છે. તે આટોણે હવે આ નરેન્દ્ર મોદીની જે થાય તે અમે હું અહીંયા આવીને બેઠા છો ને આ બેઠા કમાવો છો, મજૂરી કરો છો, ધંધો કરીને પેટ ભરો છો, બીજું શું કરો?
દાદા, એ વખતે જ્યારે લડાઈ થઈ હતી 71માં, ત્યારે માહોલ કેવો હતો?
હા, માહોલ એટલે જબરદસ્ત હતો.
ત્રાસ તો મુસલમાનો હતો. અમારા ગામમાં 200-300 ઘર હતો. અમારાથી આ ધ્રુગાતા ભાગમાં.
કેવો ત્રાસ હતો? શું કરતા હતા એ લોકો?
માલ સારતા ને માલ ખેતરમાં સારી નાખતા, બીજું શું કરે? અને જો દાતા હું અહીંયા ભેળા થતા બધા હિન્દુ 8 10 10 જણા ભેળા, નકા જબરાતું નહીં, બારું નહેરાતું નહીં. પછી આવતા રહ્યા હું અહીં.
લડાઈ ચાલુ થઈ ત્યારે અંધારપટ કર્યો?
અંધાર પટ હાવ થઈ ગયો તો બમ નાખ્યા તો બમ બમથી કરીને અંધાર ઘોર કરી નાખ્યો હતો. નાખ્યા તો બમ બધા તો એટલે થોણા ઉપર કેમ્પ હતો, એનો કેમ્પ ઉપર નાખ્યા, પણ અંધાર પટ કરી નાખ્યો હતો. અમે 1 કિલોમીટર બહાર જતા રહ્યા હતા શેઠે.
રાત્રિ દરમિયાન શું થતું હતું ત્યારે?
રાતનો તો આખી રાત બેહીને કાઢતા.
દીવા સળગાવવા?
દીવા બીજો કોઈ નહીં, દીવા બત્તી બધો બંધ. ગતું બારા ન નહેરવા જઈએ, બારા નહેરતા નહીં, અમે પણ ન નહેરતા. બીજા હતા ભાઈ કે મારી નાખીએ કે ઠાર મારજે પરો, શું કરવું બારા નહેરીને, ક્યાં જાવું?
તે સમય કેવો સમય હતો?
સમય તો જબર હતો, પણ આજ હવે ભટકા ઉઠ્યા છે, શું કરવું રહ્યું? ત્યારે સમય તો અમારે ભરવું તરવું ચો હગું વાલું ચો બધું હોય હતું, શું કરવું? પછી આવતા રહ્યા ધૂળ નાખીને બધું એમ કરશો કે બાકસ મેલો નથી, બળી ગયું હતું બધું.
દાદા, 54 વર્ષ પછી ફરી એકવાર આવો માહોલ બન્યો છે. સરહદી ગામડાની અંદર પાકિસ્તાન એની નાપાક હરકતો કરી રહ્યું છે, આપણા નિર્દોષ નાગરિકોને મારી રહ્યું છે. શું લાગે છે તમને?
તે મારી નાખીએ ને નિર્દોષોને મારી નાખે પાકિસ્તાન. અને મા ગુંડો છે, ગુંડામાં આવો ગુંડો કોઈ દેશ નથી. પાકિસ્તાન જેવો ખરાબ દેશ નથી અને મુસલમાન કાર્ય હતરો ન થાય, એ તમારે નક્કી માનવાનું.
હાલની પરિસ્થિતિમાં તમને અહીંયા સરહદની નજીક રહો છો, ડર જેવું કંઈ લાગે છે કે?
ના, જરાય ડર નથી. ઓય છે નહીં ડર. ઓય તો ઘણી પોલીસ પડી, નડામાં પડી છે, આગળ પડી છે, બોડિયા બેટમાં, ધણબેટમાં બધી પોલીસ વાપરી પડી છે. ઠોન ઠોન ઓડિયો કરીને બેઠા છે, એનામાં ડર કોઈ નથી અમારે. અત્યારે શાંતિ છે, ઓય બેઠા છો. રાતનો દીવો બત્તી બંધ કરો છો, કરતા જ નથી ને છો મૂકું.
ભારતની સેના ઉપર કેટલો વિશ્વાસ છે?
પૂરો વિશ્વાસ છે. ભારતની તો આ પ્રતાપ છે ભારતનો, એમાં તો નભો રહ્યા નકા તો ચો જીવવાનું હતું, મારી નોખે એમ તને મોટો પ્રતાપ ભારતનો છે.
ખાસ કરીને વાત કરીએ તો આ જે યુદ્ધની સ્થિતિ સર્જાઈ છે, યુદ્ધ થશે તો ભારત જીતશે કે પાકિસ્તાન?
ભારત જીતશે. પાકિસ્તાન તો આટલું ટકરું છે, શું જીતે? ચટણી છે, મરસોની ચટણી એમ ફેંદી નોખશે તારના તાર. અમો હતને બેઠો બેઠો ને ચીડ ચડે છે કે એને પટાવી ગયો, હથિયાર નથી નકા.
દાદા, 80 વર્ષની ઉંમરે પણ તમે અત્યારે એવું ઉત્સાહ ધરાવો છો કે પાકિસ્તાનને જઈને મસળી આવીએ. શું તમને જાઓ સરહદ ઉપર લડવા જવાનો મોકો મળે તો તમે જાઓ?
હા, જાઓ, તૈયાર પાછળ ઉભા થાય, ભલે ગોળી સારા પણ એક બે તો લેતા પડશો તોય.
આ છે ભારત દેશનું જનૂન, આ છે ભારત દેશનો રુતબો કે આજે 80 વર્ષના દાદા પણ કહી રહ્યા છે કે જો તેમને તક મળશે તો તેઓ પાકિસ્તાનની સરહદ ઉપર પહોંચીને પાકિસ્તાનના સૈનિકોનો ફૂરચો બોલાવી નાખશે. દાદાએ જણાવ્યું કે જે તે સમયે 1971માં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું ત્યારે તેઓ પાકિસ્તાનમાં પોતાની માલ મિલકત છોડી અને ભારતમાં આવ્યા હતા.
તે સમયે જ્યારે ભારતમાં આવ્યા ત્યારે પણ તેઓએ બ્લેકઆઉટનો સામનો કરેલો છે. એટલે કે બ્લેકઆઉટ શબ્દ આજની નવી પેઢી માટે નવો હશે, પરંતુ આજે 80 વર્ષના દાદા માટે જૂનો થઈ ગયો છે અને આજે પણ તેમનો ઉત્સાહ એક યુવાને સરવાઈ નાખે તેવો જોવા મળી રહ્યો છે. કેમેરામેન બંટી ડાગર સાથે હરેશ ઠાકોર, બનાસકાંઠા.